નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસર હેઠળ આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદની સંભાવનાઓ રહેલી છે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ જે સિસ્ટમ છે upper air cyclonic circulation system, તે હવે ખાસ કરીને ઉત્તર પૂર્વ રાજસ્થાનના ભાગો નજીક જોવા મળી રહી છે અને તે વધતી ઊંચાઈ તેમનો ઝુકાવ છે તે દક્ષિણ પૂર્વ દિશા તરફનો જોવા મળી રહ્યો છે. ત્યારે સિસ્ટમ આ ભાગો નજીક આગામી સમયે એટલે કે આગામી ત્રણ દિવસ સુધી રહેવાની છે, જેને પરિણામે સિસ્ટમનું લોકેશન થોડું આજુબાજુ ફર્યા રાખશે અને જેને પરિણામે ગુજરાતના ભાગોમાં વરસાદની તીવ્રતામાં વધારો થશે. તો મિત્રો, ખાસ કરીને આપણે ગઈકાલે જે મુજબ આગાહીમાં જણાવ્યું હતું તે મુજબ કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે અને ધોધમાર વરસાદ આ ભાગોમાં પડ્યો છે. તો રાત્રે પણ આપણે જે શક્યતા વ્યક્ત કરી હતી તે પ્રમાણે રાત્રિ દરમિયાન પણ વરસાદની ગતિવિધિ ચાલુ રહી હતી. ત્યારે આજના વરસાદના વિસ્તારો વિશેની માહિતી જોઈએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોથી શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે ભરૂચ સાઈડના વિસ્તારો છે, સુરત સાઈડના વિસ્તારો છે, નર્મદા, તાપી આજુબાજુનો ભાગ છે, આ ભાગોમાં વધુ સંભાવના રહેશે. બીજાના ભાગો છે તેમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે, પરંતુ વધુ શક્યતાઓ જે દક્ષિણ ગુજરાતનો મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ જે ભાગ છે તેમાં રહેશે. તો વાત કરીએ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની, તો આજે મધ્ય પૂર્વ ગુજરાતના તમામ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવનાઓ રહેશે, જેમાં અમદાવાદ, વડોદરા, ખેડા, નડિયાદ, આણંદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ગાંધીનગર સહિતના ભાગો છે તેમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અને અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ આજે જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિ ગઈકાલ કરતાં થોડો વધારો થવાની સંભાવના છે, જેમાં ખાસ કરીને આજે પણ જામનગર જિલ્લો છે, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લાના ભાગો છે, અમરેલી જિલ્લાના ભાગો છે, ભાવનગર, રાજકોટ જિલ્લાના ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિ વધુ રહેશે. હળવો મધ્યમ અને અમુક સેન્ટરોમાં ભારે વરસાદની સંભાવના આ જિલ્લાઓમાં રહેશે, જ્યારે બાકીના જિલ્લાઓ છે તેમાં પણ છૂટો છવાયો હળવો અમુક સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદ જોવા મળશે. તો કોઈ કોઈ એવા વિસ્તાર હશે જ્યાં ઝાપટાથી પણ વરસાદ ઓછો જોવા મળી શકે છે, એટલે અમુક વિસ્તાર બચી જાય, બાકી મોટાભાગના સૌરાષ્ટ્રના ભાગોમાં આજે પણ સંભાવના દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે વરસાદનું જોર વધી શકે છે. ઉત્તર ગુજરાતના તમામ સેન્ટરોમાં આજે ખાસ કરીને વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝાપટાથી માંડી હળવો મધ્યમ અને સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ રહેશે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો સુધી કરા સાથે વરસાદનું પ્રમાણ જોવા મળી શકે છે અનેક વિસ્તારોમાં. તો કચ્છના ભાગોની વાત કરીએ તો કચ્છના ભાગોમાં ખાસ કરીને જે પૂર્વ કચ્છના ભાગો છે, ઉત્તર કચ્છના ભાગો છે, એ ભાગોમાં વરસાદનું જોર વધુ રહેવાની સંભાવના છે, જેમાં ખાસ કરીને રાપર, ભચાઉ આજુબાજુના ભાગો છે તેમાં વધુ જોખમ દેખાઈ રહ્યું છે. તો ખાવડા, નખત્રાણા આજુબાજુના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. જ્યારે બાકીના વિસ્તારો છે કચ્છના તેમાં જોખમ ઓછું છે, પરંતુ સાવ નથી એવું પણ નથી, ત્યાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે અને ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ એ ભાગોમાં પણ છૂટાછવાયા ભાગોમાં જોવા મળશે. જ્યારે જે પૂર્વ અને ઉત્તર કચ્છના ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિ વધુ રહેશે, હળવો મધ્યમ સીમિત સેન્ટરમાં ભારે વરસાદનું પ્રમાણ જોવા મળશે. તો એકંદરે આજે પણ ગઈકાલની જેમ રાત્રિ દરમિયાન પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે અને આજે વરસાદની તીવ્રતામાં વધારો થવાની સંભાવના છે. અનેક સેન્ટરોમાં વરસાદ જેમને આવી ગયો છે તેમને બીજો રાઉન્ડ આવી શકે છે અને જેમને નથી આવ્યો તેમના માટે પહેલો રાઉન્ડ પણ આવી શકે છે. તે પ્રકારની સંભાવના અનેક સેન્ટરોમાં દેખાઈ રહી છે. આભાર.